ફ્રેન્ડ, હું પાટણમાં આવી છું. પાટણમાં 10 જગ્યાએ તો હોભળ્યું જ છે, આપણું ગીત વાગી રહ્યું છે, કારણ કે આપણે એક્ટિંગ કરેલી છે. સોંગ તો અર્જુન ઠાકોરનું છે. તો ફ્રેન્ડ, રેખાને ઇન્જેક્શન આવ્યું છે, લેબોરેટરી કરવા માટે લોહી લીધું છે. તો બિયા ઘડીક તો રોવા મળી હતી. ફ્રેન્ડ, આપણે હવાર હવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે ને આપણે જવાનું છે પાટણ. સ્પેશિયલી અમારે રેખા આવી ગયા છે અને ચિરાગ આવી ગયા છે. કેમ છો, મજામાં?
મજામાં.
તો અમારે પાટણ કેમ જવાનું છે તમને ખબર છે? મારે સ્પેશિયલ રેખા દવાખાને લઈને જવાનું છે. ખુશખબરી, ગુડ ન્યૂઝ છે, ગુડ ન્યૂઝ. કેમ છો, મજામાં? તબિયત પાણી રેડી એમ ને?
સારું.
સારું. રિક્ષા અંદર લાવી ગયા ફરી. ગોડી ગાંડી પાગલ. ફાઇનલી રિક્ષા હે ને, રેખા એની રિક્ષા અંદર મૂકવાની ને આપણે ગાડી લઈને જવાનું, કારણ કે પાટણ રિક્ષા લઈને ના મજા, ગાડીમાં બહુ મજા આવે. શું કેવું?
ઓલું હલાલ ના કરે, આ ગાડી હોય ને તો શાંતિથી હા, આ રિક્ષા તો ઘડી ખટ ખટ.
આરામથી બેહી રહ્યા છે ચાલુ કરીને, નહીં? ભગવાનનું નામ લ્યો ને, ભગવાનનું નામ લ્યો તરત તરત. જય માતાજી. તો ફાઇનલી આપણે પાટણ પહોંચી ગયા છે અને જનતા હોસ્પિટલે. હવે ગાડી પાર્કિંગ કરવાનું ગોતીએ રહ્યા છે અને જોરથી ભૂખ લાગી છે ફ્રેન્ડ.
અહીંથી લઈ લો, અહીંથી લઈ લો.
રેખા, તને ભૂખ લાગી છે ને?
ભૂખ બહુ લાગી, પકોડી ખાવશું.
હા ફ્રેન્ડ, પકોડી ખાઈ લઈએ. પેલી પેટ પૂજા ફિર કામ દૂજા.
બસ.
હા, કિધર હોતી પકોડી?
આટલામાં જે પકોડી જ નહીં મારી બેટે.
ના ગોતો હો, નહીં ચાલે, પકોડી વગર નહીં ચાલે મારે. પાસે દવાખાને પેલું ભૂખ લાગી. પાટણમાં આયા તો ચા ચા પીવો બસ. અહીંયા એની માને ભૂખ લાગી હે અને એ વળી કે મારે ચા પીવો.
ખમણ ને એવું હોય કાંઈક નાસ્તો કરવો હોય તો કરવો અહીંયા.
મને તો પકોડી ઉપર જીવ થયો આ શિખર ચમ.
શી ખબર, પેટ ભરી ખાવાનું.
આ ચાની લારી ગોતેરા.
ઓલી બાત કેવું મસ્ત હતું, મસ્ત ખાઈ ભાઈ ના નિરાતે આરામ.
તાર બાપરે, કેટલો અવાજ છે નહીં હોય તો. શું હાલા ચાલે બનાવી દે. મરચા હશે, મરચા હશે, તળેલ મરચા હશે.
હા, મરચા છે તળેલા.
હે તો ફ્રેન્ડ, પકોડી ખાવી હતી પણ પકોડી ના મળી, તો હવે આપણે ટીકડી ભજીયાથી કામ ચલાવવાનું છે. તો ચલો અંદર નાસ્તો કરવા જાઓ. જોર ભૂખ લાગી. હોય તો પકોડી પકોડી કરવાનું, મારે જેમ નહીં ખાવાનું હોય. ચટણી લાવો તમે. ભજીયા આવી જાય.
નહીં, કાકડિયા છે છૂટા
ગરમ ગરમ ટીકડી ભજીયા, ગરમ ગરમ મરચા તળેલા અને ગરમ ગરમ કઢી.
કઈ જગ્યાએ?
ફૂલ બાકાચી ગઈ. મરચા બરચા ખાજો.
હા, સંદીપભાઈ.
ટીકડી ભજીયા ખાવાની તો મજા આવે જબર.
મારા ફેવરેટ. ફ્રેન્ડ, બહુ જ મજા આવી ગઈ. ટીકડી, ભજીયા, ખમણ, કઢી, મરચા, ફૂલ પેટ ભરીને હવે હેડ્યા દવાખાને. જે સામે દેખાય રહ્યું જનતા હોસ્પિટલ, આપણે ત્યાં આગળ જવાનું છે. આપણે દવાખાને પહોંચી ગયા છે ફાઇનલી ને એમના ફ્રેન્ડ મળી ગયા છે.
મારે તો એવું
તો ફ્રેન્ડ, રેખાને ઇન્જેક્શન આવ્યું છે, લેબોરેટરી કરવા માટે લોહી લીધું છે. તો બિયા ઘડીક તો રોવા મળી હતી રોતડી. ફ્રેન્ડ, અહીંયા તો બહુ પબ્લિક હતી જનતામાં. દવા કરાવી નીકળી ગયા છે, જોઈ શકો છો. બાઈકોથી ને ગાડીઓથી ખબર પડી જાય કે બહુ પબ્લિક છે, ટ્રાફિક બહુ છે.
લેવા આવવાનો દવાખાને લેવા આવવાનું.
તમે આવજો, હું નહીં આવું.
આવવાનું છે, નહીં આવવાનું.
નહીં આવું, જા તું એકલી, તું ચિરાગ આવજો.
એકલા આવજો.
નહીં આવું, તું આવજે એકલી. ખા ના, નહીં આવ.
ક્યાં નહીં આવતા? ગાડીમાં ભરીને ગાડીમાં
હું ચાવી જ નહીં આલું ગાડી. અમાય તારે મેં પીલી નાખજે.
નહીં આવે ને ભાઈ, જોયું નહીં સાધન.
જા દે, જા દે.
હે, આ કે હું નહીં આવું, નહીં આવવાનું કાંઈ?
એ આપણે હવે નહીં આવવાનું.
હે, જમ.
તો ચંદુભાઈ કહીશ તો એ આવે.
ને બોરા ઉપર જીવ થયો હે, એનું કરતી નહીં, ચિરાગ ને ખવડાવે તો. ફ્રેન્ડ, બોરો લેવા ઉભા રહ્યા છે ખાટા મીઠા. અને જો પેલી રિક્ષામાં આપણું ગીત વાગતું જાય રૂ બંગડી. Thank you.
Welcome.
આ રિક્ષામાં જોયું બંગડી ગીત વાગતું હતું. ફ્રેન્ડ, હું પાટણમાં આવી છું. પાટણમાં 10 જગ્યાએ તો સાંભળ્યું જ છે આપણું ગીત વાગી રહ્યું છે, કારણ કે આપણે એક્ટિંગ કરેલી છે. સોંગ તો અર્જુન ઠાકોરનું છે. રેખાન પકોડી પાટણમાં ના મળે ને તો છે વચ્ચે ચોકડી આવે ને અહીંયા ઉભી રાશી પકોડી ખાવા આયા છે હશે, ખાઈ લે હેડો.
ખાવી જ પડે.
છમ બેહી જા.
પકોડી ખાવા.
પ્રકાશ પકોડી બનાવી છે, પકોડી વાળા શીખર ચાર બનાવી દે.
તમારે ખાવાની?
હા, તો તમને એકલા થોડો ખવડાવશે.
ઓલા ક્યાં ગયા? ચાના રસિયા.
એ ચા ના રસિયા
તું હમણાં તું 10 દાડા રે, હું તને કોક કરી આલું ભાઈ.
કેવી હે? ટ્રાય કર ને એકવાર.
ભાઈ, બહુ ગરમ નહીં.
પાણી ના
સારું રે, ઘડીક હું તને ફોન કરું.
કેવી હે કમે કેરી મને
હા તાળો
પકોડી પકોડી ખાવી હે?
ખાસ જ ને, તમને એકલા થોડા ને ખવડાવશે. કેવી હે? તો અમે આ બનાસ નદી આવી ગયા હતા અને વચ્ચે ગાડી ઊભી રાખી છે સ્પેશિયલ વિડીયો બનાવવા. તમે અહીંયા આવેલા હોય, જોયેલી હોય બનાસ નદી તો ફટાફટ કોમેન્ટ કરો. અને તમે કેમ એટલે ફોટા નહીં પડાવતા?
ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યો.
અમારા ફોટા પાડો ને તમને જોર આવે છે.
તો મારો ફોટો પાડો એક.
ના, નહીં પાડો. તમે મારા ફોટા પાડો, તમારા ફોટો પાડેલો જ છે.
ફોટો પાડો.
નહીં રેખા?
અને આ શું કરે રે?
અને આ શું કરે રા?
તડકો લાગે રે, મોઢું બળે, મોઢું બળે.
રમકડું ગાડી નિશાન કરે આમ જોવે
નામ લખું.
એવું એમ.
અત્યારે પાણી આવતું હતું, પણ આ વચમાં નહીં પાણી આડું બોધી ભરી તેને આ ઓલી ભાઈ, એટલે વિડીયો બનાવવા માટે.
ચા પાણી બોલ. એવું પાણી આવતું?
હા. ઓ
આદેશ કર્યો હતો ને કે ભાઈ હમણાં ઘડીક વિડીયો બનાવે તો વળી.
મસ્ત લોકેશન છે મિત્રો, બહુ મજા આવી. ઇન્સ્ટાગ્રામમાં રીલો આવી જશે, ફટાફટ જોઈ આવજો અને બ્લોગ પૂરો જોજો, મજા આવશે.
કેમ કે મારો ફોટો પાડો.
કયા ગામના બા?
પેદાપુરા.
જીયા ગામના બા તમે?
અમે ભડકા.
સાવા કર્યા.
ખાણ હોય ગયો.